વાસોટ તાલુકાના સાહોલ ગામની પ્રાથમિક શાળામાં હર ઘર તિરંગા અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું હાંસોટના સાહોલ ગામની પ્રાથમિક શાળા તેમજ ગ્રામ પંચાયત સાહોલના સંયુક્ત ઉપક્રમે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો શાળાના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ તિરંગાના આન બાન અને શાન માટે શાળાના આચાર્ય કુમારના માર્ગદર્શન હેઠળ શપથ લીધી હતી અને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું હર ઘર તિરંગાનો સંદેશો ગામના દરેક ઘર સુધી પહોંચે તેમજ શહીદોને સાચા દિલથી શ્રદ્ધાંજલિ મળે તે હેતુસર આ તિરંગા યાત્રાને આખા ગામમાં સૂત્રો નારા સહિત ફેરવવામાં આવી હતી શાળાના સોલંકી શિક્ષક ગામના સરપંચ નવનીતભાઈ પટેલ તલાટી કમ મંત્રી નિકુલભાઈ પટેલ ગામ પંચાયતના સભ્યો ગ્રામજનો વગેરે ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો એક પેડ કે નામ અંતર્ગત બાળકો પાસે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું વિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર